ઘણા સમય પહેલા એક ગામમાં એક કણબી અને કણબણ રહેતા હતા. બંને ખૂબ મહેનતુ હતા. આખો દિવસ ખેતરોમાં પરસેવો પાડતા. તેમના ખેતરમાં પાક પણ ખૂબ સારો થતો, એટલે પૈસાની તેમને કોઈ કમી નહોતી. છતાં તેઓ ખૂબ સાદું જીવન જીવતા, ન કોઈ અભિમાન, ન કોઈની સાથે લુચ્ચાઈ. તેમની જિંદગી મોટા આરામથી પસાર થઈ રહી હતી. તે જ ગામમાં એક લાલચુ શેઠ પણ રહેતો હતો, જે બસ એ જ વિચારતો રહેતો કે કઈ રીતે પૈસા ભેગા કરાય, કઈ રીતે પોતાનો ધન વધારાય. જરૂર પડે ગામના લોકો શેઠ પાસેથી વ્યાજે પૈસા લેતા અને શેઠ તેમની પાસેથી મોટું વ્યાજ વસૂલતો. ઘણી વાર તો તે ખાલી કાગળ પર અંગૂઠા લઈ લેતો અને પછી તેમની જમીન પણ પચાવી પાડતો. એક દિવસ કણબી પોતાના ઘરની સામે બનેલા ઓટલા પર બેઠો હતો. તેની પત્ની બાજુના ઘરમાં ગીત ગાવા ગઈ હતી, કારણ કે તે ઘરમાં લગ્ન હતા. એટલે કણબણને ગીત ગાવા બોલાવી હતી અને ઘરમાં કણબીનું એકલાનું મન લાગતું નહોતું, એટલે તે તેની રાહ જોવા માટે ઘરના ઓટલા પર બેસી ગયો. તે જ સમયે પેલો લાલચુ શેઠ તેના ઘર પાસેથી પસાર થયો. કોઈની પાસેથી કર ઉઘરાવવાનો હતો, એટલે તે આ ગામમાં આવ્યો હતો. જ્યારે તેણે કણબીને બેઠેલો જોયો ત્યારે તે મનોમન બળીને ખાખ થઈ ગયો. બળવાનું કારણ એ હતું કે તે નગરના રાજા સિવાય કોઈને પોતાના કરતા વધુ ધનવાન થયેલો જોઈ શકતો નહોતો અને કણબી તેના કરતા ઓછો પૈસાદાર નહોતો. એટલે જ્યારે પણ તે કણબીને જોતો ત્યારે તે બળી ઉઠતો. તેણે પોતાના મનમાં એક યોજના બનાવી અને કણબી પાસે પહોંચી ગયો. પછી મોટા અવાજે કાન દબાવીને ચીસો પાડવા લાગ્યો, "ઓય રે, મરી ગયો! ઓય રે, મરી ગયો!" કણબી તેની પાસે આવ્યો અને પૂછ્યું, "શેઠજી, શું થયું? તમને કોઈ તકલીફ છે?" ત્યારે શેઠે કહ્યું, "ભાઈ, જરા જોતો, મારા કાનમાં કોઈ જીવડું ઘૂસી ગયું છે અને અંદરને અંદર કરડી રહ્યું છે, જેનાથી મને અસહ્ય પીડા થાય છે." કણબીએ જેવો શેઠના કાનમાં જોયો કે તરત જ શેઠે તેનો હાથ પકડી લીધો અને જોર જોરથી ચીસાચીસ કરવા લાગ્યો. શેઠની ચીસાચીસ સાંભળીને ગામના બધા લોકો ત્યાં ભેગા થઈ ગયા. કણબી તો બિચારો નવાઈ પામ્યો કે આખરે આવું શું થયું છે? શેઠે તે બધા લોકોને કહ્યું, "ભાઈઓ, આ કણબીએ મારો કાન ચોરી લીધો છે." શેઠની આ વાત સાંભળીને ગામવાળા મોટા આશ્ચર્યમાં પડી ગયા. ભલા, કાનની ચોરી કઈ રીતે થઈ શકે? તેમણે શેઠને સમજાવ્યો, "શેઠજી, તમારો કાન તો તેની જગ્યાએ જ છે. ચોરી કઈ રીતે થઈ ગયો?" તો શેઠે કહ્યું, "અરે મૂર્ખાઓ, તમને એટલું પણ નથી ખબર? આ તો ભગવાને ખાલી દેખાવ માટે જ આની રચના કરી છે. બાકી સાંભળવાવાળો કાન તો આ કાનની અંદર હોય છે. તે જ આ કણબીએ ચોરી લીધો. મારા કાનમાં એક જીવડું ઘૂસી ગયું હતું, એટલે તે બતાવવા માટે મેં તેને બોલાવ્યો, પણ તેણે તો મારો કાન જ ચોરી લીધો." આ સાંભળીને કણબી પણ પરેશાન થઈ ગયો. તે બોલ્યો, જુઓ શેઠજી, મેં તમારો કાન નથી ચોર્યો. તમે મારા પર ખોટો આરોપ લગાવી રહ્યા છો. ભલા કોઈ કાન કઈ રીતે ચોરી શકે? પણ શેઠ તો બૂમો પાડતો જ રહ્યો. ગામવાળાઓની હાલત એવી હતી કે તેઓ શું બોલે અને શું ન બોલે. આખરે બધા ગામવાળા જરૂર પડે ત્યારે શેઠની પાસે જ હાથ જોડીને ઊભા રહેતા હતા. હવે તેમને એ ડર હતો કે જો શેઠને કંઈ પણ સમજાવશે તો તે બમણું વ્યાજ વસૂલ કરશે અને જરૂર પડે કદાચ પૈસા આપવાની પણ ના પાડી દે. બધા ગામવાળાઓને એ જ કરવું હતું જે શેઠ બોલે. હવે શેઠ દિવસને રાત કહે તો તેમને રાત જ કહેવી પડતી. બધા લોકો કણબીને કહેવા લાગ્યા, ભાઈ, શેઠજીનો કાન તેમને પાછો આપી દે, નહીતર સારું નહીં થાય. આ આપણા અન્નદાતા છે. તારી કેવી હિંમત થઈ કે આપણા અન્નદાતાનો કાન ચોરી લીધો? પોતાના પાડોશીઓની આવી મૂર્ખામીભરી વાતો સાંભળીને કણબી તો નવાઈ પામી ગયો. તે સમયે આ તમાશાના લોકોની ભીડમાં નગરનો રાજા પણ ઊભો હતો. રાજ્યના લોકોના સુખ દુઃખ જાણવા માટે રાજા વેશ બદલીને અવારનવાર નગરમાં ફરતા હતા. આજે પણ જ્યારે તેઓ ફરવા નીકળ્યા ત્યારે તેમણે ત્યાં લોકોની ભીડ જોઈ અને શું ચાલી રહ્યું છે તે જાણવા માટે તેઓ પણ તેમની વચ્ચે ઊભા રહી ગયા. તેઓ શરૂથી અંત સુધી તેમની વાતો સાંભળતા રહ્યા, પણ કંઈ બોલ્યા નહીં. તેઓ જોવા માંગતા હતા કે કણબી આ મુસીબતમાંથી કઈ રીતે બહાર નીકળે છે. જ્યારે શેઠે જોયું કે બધા ગામવાળા તેની હામાં હા મિલાવી રહ્યા છે, ત્યારે તેણે કણબીને કહ્યું, જો ચૌધરી, કાં તો તું મારો કાન પાછો આપ અથવા તો મને તેની કિંમત આપી દે. સારું, તમારા કાનની કેટલી કિંમત છે? કણબીએ પૂછ્યું. તો શેઠ બોલ્યો, મારા એક કાનની કિંમત 200 સોનાના સિક્કા છે. તું મને સોનાના સિક્કા આપી દે તો હું તને માફ કરી દઈશ. તે ભીડમાં સૌથી મોટી ઉંમરના વ્યક્તિ ગામના સરપંચ હતા, એટલે બધા તેમની તરફ જોવા લાગ્યા કે કદાચ સરપંચજી જ આનો કોઈ યોગ્ય નિર્ણય આપી શકે. પણ સરપંચજી પણ શેઠથી ડરતા હતા, એટલે તેઓ પણ ડરના માર્યા કણબીને જ બોલી પડ્યા, ભાઈ ચૌધરી, તું શેઠજીનો કાન તેમને પાછો આપી દે, નહીતર પરિણામ ભોગવવું પડશે. કણબી બિચારો નવાઈ પામ્યો અને પરેશાન થઈ ગયો. તેણે જ્યારે જોયું કે લોકોની ભીડ પણ શેઠની હામાં હા મિલાવી રહી છે, ત્યારે તેણે મનમાં કંઈક વિચાર્યું. વિચારીને તે સરપંચને બોલ્યો, સરપંચજી, હું મારી ભૂલ સ્વીકારું છું. ખરેખર આ અમારો વારસાગત ધંધો છે. અમે લોકોના કાન આવી રીતે કાપી લઈએ છીએ અને જ્યારે ઘણા બધા કાન ભેગા થઈ જાય છે ત્યારે વિદેશમાં જઈને સારી કિંમતે વેચી દઈએ છીએ. આપણા દેશના કાન ત્યાં ખૂબ સારી કિંમતે વેચાય છે. પછી ગંભીર થઈને બોલ્યો, હું શેઠજીનો કાન પાછો તો આપી દઈશ, પણ એક સમસ્યા છે. બધા લોકોએ નવાઈથી પૂછ્યું, આખરે શું સમસ્યા છે? તો કણબીએ કહ્યું, હમણાં જ મેં શેઠજીનો કાન ચોરીને મારા ભાઈને આપી દીધો. તે ભાઈ કાન લઈને ભંડાર ગૃહમાં મૂકીને આવ્યો છે. હવે સમસ્યા એ છે કે ત્યાં ઢગલાબંધ કાન પડ્યા છે. હું શેઠજીનો કાન કેવી રીતે ઓળખીને પાછો આપું? એક કામ થઈ શકે છે, જો શેઠજી મને તેમનો બીજો કાન કાપીને આપી દે તો હું આના જોડીનો કાન શોધીને તેમને પાછો આપી શકું. હવે બધા ગામવાળા કણબીની હામાં હા મિલાવવા લાગ્યા.
હા શેઠજી, તમે તમારો બીજો કાન કાપીને આપી દો, જેથી આ ચૌધરી તમારા જોડીનો કાન તમને લાવીને આપી દે. શેઠ તો આ સાંભળીને હેબતાઈ ગયો અને કાલાવાલા કરતા બોલ્યો, ના, હું મારો બીજો કાન કાપીને નહીં આપું. મને કોઈ કાન બાન નથી જોઈતો. હું એક કાનથી જ કામ ચલાવી લઈશ. હવે તો કણબી પૂરી જીદ કરીને બેસી ગયો. ના શેઠજી, મને પસ્તાવો છે કે મેં તમારો કાન ચોર્યો અને આજ પછી હું તોબા પણ કરું છું. હું હવે કોઈના કાન નહીં ચોરું, એટલે મારે તમારો કાન પાછો આપવો જ છે. તમે જલ્દીથી મને બીજો કાન આપી દો. હવે તો શેઠના ચહેરા પર હવાઈઓ ઉડવા લાગી. તેણે કહ્યું, ભાઈઓ, હું મારો કાન આ કણબીને નહીં આપું. કોને ખબર, આ મારો બીજો કાન પણ લઈ જાય અને પહેલો કાન પણ પાછો ન આપે. આ રીતે તો હું બંને કાનથી વંચિત રહી જઈશ. ના, ના, હું મારો કાન આને નહીં આપું. હવે તો કણબી પણ મશ્કરી કરવા લાગ્યો. તેણે કહ્યું, તો શેઠજી, એક કામ થઈ શકે છે. જો તમને મારા પર વિશ્વાસ ન હોય તો તમે મારી સાથે ચાલો અને તમારો કાન ઓળખીને લઈ આવો. શેઠ હવે પોતાની જ જાળમાં ફસાઈ ચૂક્યો હતો. હવે તે ગમે તેમ કરીને કણબીથી પીછો છોડાવવા માંગતો હતો. પણ હવે કણબી પણ પૂરા જોશમાં આવી ગયો. તેણે શેઠને કહ્યું, શેઠ, કાં તો તું તારા મોઢેથી બધી સાચી વાત કહી દે, નહીંતર હું તને રાજદરબારમાં ઘસડીને લઈ જઈશ. હવે શેઠે હાથ જોડીને કહ્યું, ભાઈઓ, મને ખબર નહોતી કે કણબી સાથે પંગો લેવો મને આટલો ભારે પડશે. હું તો બસ તેને મજા ચખાડવા માંગતો હતો, કારણ કે મને તેનાથી ઈર્ષા થતી હતી કે તેની પાસે મારા કરતાં વધુ ધન દોલત છે. બસ આ જ કારણ હતું કે મેં તેના પર ચોરીનો ખોટો આરોપ લગાવ્યો. હવે હું શપથ લઉં છું કે હું ક્યારેય કોઈની સાથે આવું નહીં કરું. અને આટલું કહીને શેઠ ત્યાંથી ગાયબ થઈ ગયો. રાજા સૂરજભાન કણબીની ચતુરાઈથી ખૂબ પ્રભાવિત થયા. તે પછી રાજા પોતાના મહેલમાં પાછા ફર્યા. મહેલમાં પાછા ફર્યા પછી તેમણે મનમાં વિચાર કર્યો કે કેમ ન આ કણબીની ફરી એકવાર પરીક્ષા લેવામાં આવે. આ જ વિચારીને તેમણે બીજા દિવસે તેને દરબારમાં બોલાવવા માટે માણસ મોકલ્યો. રાજાનો આદેશ પામીને સૈનિક કણબીને લઈને દરબારમાં હાજર થયો. રાજાએ દરબારમાં કણબીનું સ્વાગત કર્યું અને તેને કહ્યું, ચૌધરી, ગઈકાલે અમે આખી ઘટના અમારી આંખોથી જોઈ. અમે તારી ચતુરાઈથી ખૂબ પ્રભાવિત થયા છીએ. આ સાંભળીને કણબી હાથ જોડીને બોલ્યો, અન્નદાતા, આ તો બધું ભગવાનની કૃપા છે. તો રાજા બોલ્યા, સારું, આ બધું ભગવાનની કૃપા છે. તારી બુદ્ધિનો આમાં કોઈ હાથ નથી? મહારાજ, મેં એવું તો નથી કહ્યું. મેં તો એટલું કહ્યું છે કે સંસારમાં જે કંઈ થાય છે તે બધું ભગવાનની મરજીથી થાય છે કે કોને બુદ્ધિશાળી બનાવવા અને કોને મૂર્ખ બનાવવા. રાજા મોટેથી હસતા બોલ્યા, સારું, તો તું એ કહેવા માંગે છે કે ભગવાને તને સૌથી વધુ બુદ્ધિશાળી બનાવ્યો છે? તો અમે તારી બુદ્ધિમત્તા જોવા માંગીએ છીએ. તું મારા ત્રણ પ્રશ્નોના ઉત્તર આપ. મારો પહેલો પ્રશ્ન છે કે ભગવાન ક્યાં રહે છે? બીજો પ્રશ્ન છે કે ભગવાનનું મુખ કઈ બાજુ છે? અને ત્રીજો પ્રશ્ન છે કે ભગવાન શું કરે છે?
જ્યારે રાજાની આ વાત કણબીએ સાંભળી ત્યારે તે મૌન થઈ ગયો. તેને આ રીતે મૌન ઉભેલો જોઈને રાજા બોલ્યા, કેમ ચૌધરી, તારી પાસે આના જવાબો નથી? તો કણબી બોલ્યો, મહારાજ, જવાબ તો છે, પણ મને 2-3 દિવસનો સમય જોઈએ. રાજાએ કહ્યું, ઠીક છે, 3 દિવસનો સમય તને આપ્યો. 3 દિવસમાં જો તે સાચો ઉત્તર ન આપ્યો તો તને આજીવન કારાવાસમાં પૂરી દેવામાં આવશે. રાજાની આ વાત સાંભળીને કણબી કંઈક પરેશાન થઈ ગયો અને 3 દિવસનો સમય લઈને પોતાના ઘર તરફ ચાલ્યો. ઘરે આવીને ઉદાસ મનથી એક ખાટલા પર બેસી ગયો. કણબણે જ્યારે કણબીને પરેશાન જોયો ત્યારે તેની પાસે આવીને પૂછી જ લીધું, હેજી, શું થયું? આટલા પરેશાન તો તમે ક્યારેય નહોતા. આજે શું કારણ છે કે ચહેરા પર આટલી ઉદાસી છવાયેલી છે? કણબીએ કણબણની સામે જોતા કહ્યું, અરે ભાગ્યવાન, આ સમય મસ્તી મજાકનો નથી. મારા જીવ પર આવી બન્યું છે. હવે કણબણ ગંભીર થઈને પૂછવા લાગી, આખરે મને જણાવો તો ખરા કે શું વાત છે? તો કણબીએ શરૂથી અંત સુધી બધી વાત કણબણને કહી દીધી. કણબણ થોડીવાર વિચારીને બોલી, અચ્છા, આટલી વાત? આમાં પણ પરેશાન થવા જેવું કંઈ છે? આના ઉત્તર તો હું તમને આપી શકું છું. તમે જલ્દીથી ઉઠીને પહેલા મોં હાથ ધોઈને જમી લો, પછી હું તમને આના ઉત્તર જણાવું. કણબી નવાઈથી કણબણની સામે જોઈ રહ્યો હતો અને મનમાં વિચારતો હતો કે આટલા અઘરા પ્રશ્નોના ઉત્તર આ સીધી સાદી સ્ત્રી ભલા કેવી રીતે આપી શકે? પણ કણબી પાસે બીજો કોઈ રસ્તો નહોતો. તેણે અનિચ્છાએ ભોજન કર્યું અને પોતાની પત્નીને પૂછ્યું, અરે ભાગ્યવાન, તું તો મોટી ભોળી છે. આટલા રહસ્યમય પ્રશ્નોના ઉત્તર ભલા તું કેવી રીતે આપી શકે? આ સાંભળીને કણબણ હસી પડી અને બોલી, તમને તો ખબર જ છે ને કે હું ભાગવત કથા અને સત્સંગ કીર્તનમાં જાઉં છું. મારી ભગવાનમાં મોટી શ્રદ્ધા છે. મેં ભાગવત કથામાં મોટા મોટા વિદ્વાનોની વાતો સાંભળી છે. અને આટલું કહીને કણબણે કણબીના કાનમાં તે પ્રશ્નોના ઉત્તર જણાવી દીધા. કણબી નિશ્ચિંત થઈને સૂઈ ગયો અને 2 દિવસ પછી તે રાજ દરબારમાં ફરીથી હાજર થયો. રાજાએ જ્યારે કણબીને જોયો ત્યારે ઉત્સુકતાપૂર્વક પૂછવા લાગ્યા, તો ચૌધરીજી, અમારા પ્રશ્નોના ઉત્તર આપો. હવે કણબી બોલ્યો, મહારાજ, પહેલી વાત તો એકે પ્રશ્ન હંમેશા શિષ્ય પૂછે છે અને ઉત્તર હંમેશા ગુરુ આપે છે. તો આ રીતે હું તમારો ગુરુ અને તમે મારા શિષ્ય થયા અને ગુરુનું સ્થાન હંમેશા ઊંચું હોય છે અને શિષ્યનું નીચું. તો હવે તમે વિચારો કે તમારે શું કરવું છે? રાજા મનોમન કણબીની બુદ્ધિમત્તાથી ખૂબ પ્રસન્ન થયા. તેઓ ઉતર્યા અને કણબીને પોતાના સિંહાસન પર બેસાડી દીધો અને પોતે તેમની સામે નીચે બેસી ગયા. કણબીએ વિચાર્યું કે જો હું રાજાને સીધે સીધો જવાબ આપીશ તો કદાચ રાજાને જવાબ સમજાય નહીં, એટલે રાજાને સાબિત કરીને બતાવવું પડશે. આ જ વિચારીને કણબીએ રાજાને કહ્યું, મહારાજ, તમારો પહેલો પ્રશ્ન હતો કે ભગવાન ક્યાં રહે છે? આ પ્રશ્નનો ઉત્તર આપતા પહેલા હું ઈચ્છું છું કે રાજદરબારમાં એક ગાય મંગાવવામાં આવે. રાજાએ તરત જ આદેશ આપ્યો કે જલ્દીથી જલ્દી એક ગાય લઈને આવો. થોડી વારમાં જ એક સિપાઈ ગાયને લઈને દરબારમાં હાજર થયો. ગાયને જોતા જ કણબીએ રાજાને પૂછ્યું, મહારાજ, માફ કરશો, પણ મારે તમને એક પ્રશ્ન પૂછવો છે. આ ગાયના આખા શરીરમાં દૂધ ક્યાં છે?
તો રાજા બોલ્યા, આ પણ કંઈ પૂછવા જેવું છે? દૂધ તેના આંચળમાં છે. કણબી હસતા હસતા બોલ્યો, ના મહારાજ, દૂધ તેના આખા શરીરમાં વ્યાપ્ત છે. આંચળ તો માત્ર એક સાધન છે દૂધને બહાર કાઢવાનું. જ્યારે આપણે ગાય દોઈએ છીએ ત્યારે જ દૂધ બહાર આવે છે, નહીંતર આંચળમાં દૂધ નથી હોતું. ગાયના આખા શરીરમાં દૂધ હોય છે, જે આપણને દેખાતું નથી અને આપણે સમજીએ છીએ કે દૂધ આંચળમાં છે. તેવી જ રીતે ઈશ્વર આખા સંસારમાં વ્યાપ્ત છે, જે આપણને દેખાતા નથી. મહારાજ, તમારો બીજો પ્રશ્ન હતો કે ભગવાનનું મુખ કઈ દિશામાં હોય છે? આનો ઉત્તર આપતા પહેલા મને એક મીણબત્તી જોઈએ. તરત જ એક મીણબત્તી મંગાવવામાં આવી. કણબીએ તે મીણબત્તી સળગાવી અને રાજાને પૂછ્યું, મહારાજ, હવે તમે મને એ કહો કે તેનું મુખ કઈ તરફ છે અને આ મીણબત્તીનો પ્રકાશ કઈ દિશામાં ફેલાઈ રહ્યો છે? રાજાએ મીણબત્તીને ધ્યાનથી જોઈ અને બોલ્યા, તેનું મુખ ઉપરની તરફ છે અને તેનો પ્રકાશ ચારેય દિશાઓમાં ફેલાયેલો છે. કણબી હસતા હસતા બોલ્યો, તો મહારાજ, તેવી જ રીતે ભગવાનનું મુખ પણ કોઈ એક દિશામાં નથી. તેઓ અંતર્યામી છે, કણકણમાં વસેલા છે. તેમનું મુખ ચારેય દિશામાં છે અને આપણે લોકો ઉપર મોઢું કરીને જોઈએ છીએ કે ભગવાનનું મુખ ઉપર છે, જે રીતે મીણબત્તીનું મુખ ઉપર છે. હવે કણબી બોલ્યો, તમારો ત્રીજો અને છેલ્લો પ્રશ્ન હતો કે ભગવાન શું કરે છે? તો મહારાજ, આનો ઉત્તર આપતા પહેલા હું તમને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે આખો દિવસ તમે આ સિંહાસન પર બેઠા બેઠા શું કરો છો? રાજાએ જ્યારે આ વાત સાંભળી ત્યારે ગુસ્સે થઈને બોલ્યા, તે આવું કઈ રીતે કહ્યું કે હું શું કરું છું? તને ખબર નથી કે આખા રાજ્યની જવાબદારી મારા ખભા પર છે? આખી રાત હું ઊંઘતો નથી. વેશ બદલીને નગરમાં લોકોના સુખ દુઃખની જાણકારી મેળવતો રહું છું. રાજાને આ રીતે ગુસ્સે થયેલા જોઈને કણબી હાથ જોડીને બોલ્યો, મહારાજ, મારા કહેવાનો અર્થ એ નહોતો જે તમે સમજી લીધો. હું તો માત્ર તમને એ સમજાવવા માંગતો હતો કે જે રીતે તમે આ નગરના રાજા છો, આ રાજ્યને સંભાળો છો, બધાની જરૂરિયાતોનું ધ્યાન રાખો છો, બધાની લગામ તમારા હાથમાં છે, તેવી જ રીતે આ આખા જગતનો રાજા તે ઈશ્વર છે. આખા સંસારની લગામ તેના હાથમાં છે. આખો રાજ દરબાર તાળીઓથી ગુંજી ઉઠ્યો. રાજાએ ખુશ થઈને કણબીને 1,00,000 સોનાના સિક્કા આપ્યા અને પોતાના રાજ્યમાં એક યોગ્ય સલાહકાર તરીકે તેની નિમણૂક કરી. હવે તો કણબી અને કણબણ રાજમહેલમાં પોતાનું જીવન સુખપૂર્વક પસાર કરવા લાગ્યા.